વડાગામ ખાતે જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય શ્રીના અધ્યક્ષતાને તિરંગા યાત્રા યોજાઈ ધનસુરા તાલુકાના વડાગામ ખાતે બાલનાથ મહાદેવ મંદિરમાંથી માંથી વડાગામ બજાર અને ગ્રામ પંચાયત સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય શ્રી દિલીપસિંહ પરમાર સામાજિક આગેવાનો અને બાયડના પ્રાંત અધિકારી હાર્દિકભાઈ બેલડીયા મામલતદાર શ્રી તાલુકા વિકાસ અધિકારી તેમજ વડાગામના સરપંચ શ્રી સૂર્યબાનસિંહ રહેવરજી જિલ્લા સદસ્યના તેમજ તાલુકા

ધનસુરા તાલુકામાં આપણો જે પંદરમી છે આપ સૌ નાગરિકોને મારી વિનંતી છે કે તાલુકાનો આપણો આ જે આજે ઓગસ્ટ ની ઉજવણીમાં આપ સૌને મારું તાલુકા વહીવટી તંત્ર તરફથી આમંત્રણ આપું છું આપ મોટી સંખ્યામાં આવો અને સાથે સાથે જે એક પોર્ટલ છે એમાં પણ આપણે હર તિરંગાની સાથે સાથે આપણા ઘર ઉપર પણ ફ્લેગ હોસ્ટિંગ કરવાનું છે ફ્લેગ સાથે સેલ્ફી પણ લેવાની છે અપલોડ પણ કરવાની છે અને આજના દિવસે આટલી મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ વાલીઓ સંગઠનના લોકો ચૂંટાયેલા પ્રતિનિધિઓ આટલા મોટી સંખ્યામાં હાજર રહ્યા છે આભાર માનું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દેશ પ્રત્યે પ્રતિબદ્ધતા બતાવવા માટે દેશની માટે આપણે કંઈક કરવાની દરગુજર જે કરે છે એ સૌનો આભાર માનું છું આજ રોજ વડાગામ ખાતે તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તાલુકા કક્ષાનું એમાં આજ પદાધિકારી મંત્રીગણ અધિકારીઓ તથા સંગઠનના આગેવાનો પ્રમુખ શ્રી સંગઠન પ્રમુખ શ્રી ભિખારી ઠાકોર સાહેબ સંગઠન પ્રમુખ શ્રી તાલુકા તાલુકા કૌશિકભાઈ તથા તમામ ગામના આગેવાનો આજુબાજુના સરપંચ